Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
પ્રભાસ પાટણ ખાતે વેરાવળ તાલુકા સમસ્ત કોળી સમાજ આયોજિત તેરમો સમુહલગ્નોત્સવ ઉત્સાહભેર સંપન્ન. મહાનુભાવોની ઉપસ્થિતિમાં તેર નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પ્રભાસ પાટણ ખાતે સોમનાથ સદભાવના ગ્રાઉન્ડમાં શ્રી વેરાવળ તાલુકા સમસ્ત કોળી સમાજ આયોજિત તેરમો સમુહલગ્ન સમારોહ સંપન્ન થયેલ છે, જેમાં કોળી સમાજના સત્તર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ તકે સમુહલગ્ન સમિતિ દ્વારા દીકરીઓને અઢાર ગૃહ ઉપયોગી વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવેલ હતી. આ તકે ઉપસ્થિત સમાજના અગ્રણીઓએ સમાજના લોકોને જણાવ્યું કે વ્યક્તિગત લગ્નના ખોટા ખર્ચા બંધ કરી સમૂહલગ્નમાં જોડાવવું જોઈએ અને જે બચત થાય તે બાળકોના શિક્ષક પાછળ વાપરવા જોઈએ, તેમજ સમાજમાંથી વ્યસનો નાબૂદ કરવા, અંધશ્રદ્ધાથી દૂર રહેવું સહિત અનેક સમાજ ઉપયોગી વિષયો સાથે પ્રવચનો કરવામાં આવેલ હતા અને નવદંપતીઓને જીવનમાં સારી રીતે ધર સંસાર ચાલે તે માટે આશીર્વચન પાઠવ્યા હતા. આ તકે મહાનુભાવોમાં સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા, ધારાસભ્ય માંગરોળ ભગવાનજીભાઈ કરગઠિયા, પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ વાજા, અખિલ ભારતીય કોળી સમાજ ગીર સોમનાથ જિલ્લાના પ્રમુખ કાનાભાઈ વાસાભાઈ ગઢિયા, નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ કાનાભાઈ બામણિયા, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રામીબેન વાજા, નગરપાલિકાના પ્રમુખ પલલવીબેન જાની, નમસ્તે હોટલના રૂડીબેન હમીરભાઈ સોલંકી, જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, ઇન્ડિયન રેયોન કંપનીના શ્રદ્ધાબેન મહેતા, મેનેજર પંકજકુમાર શ્રીવાસ્તવ, મેનેજર શકીકુમાર સિંઘ, મોટા કોળી સમાજના પ્રમુખ દિનેશભાઈ બામણિયા, ઉપપ્રમુખ ભીખુભાઈ ગઢિયા, ભીડિયા સંયુક્ત કોળી સમાજના પટેલ વિરજીભાઈ સોલંકી, પ્રમુખ અર્જનભાઈ ચારિયા, નગરપાલિકા કારોબારી ચેરમેન ચંદ્રિકાબેન સિકોત્રિયા, હોટલ નમસ્તે બાયપાસના જયંતિભાઈ હમીરભાઈ સોલંકી, પ્રમુખ માંધાતા કોળી સમાજ વેરાવળ હિતેશભાઈ બારૈયા, જનસેવા ટ્રસ્ટના ભગવાનભાઈ સોલંકી, કોળી સમાજ ઉપપ્રમુખ ગોવિંદભાઈ ભરડા, નાના કોળી સમાજના પ્રમુખ પ્રવીણભાઈ ચુડાસમા સહિત આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા વેરાવળ તાલુકાના સમસ્ત કોળી સમાજ પ્રભાસ પાટણના પ્રમુખ લખમણભાઈ સરણમભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ વિરેન્દ્રસિંહ ગઢિયા, સુરેશભાઈ કામળિયા, ભીમભાઈ વાયલુ, વજુભાઈ ગઢિયા, લક્ષ્મીકાંત સોલંકી, રણમલભાઈ કરગઠિયા સહિત સમાજના આગેવાનો, યુવાનોએ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટ દેવાભાઈ રાઠોડ, રિપોર્ટર, ગીર સોમનાથ.
આજે પાટણ મુકામે સમસ્ત કોળી સમાજ દ્વારા કે તેઓને સન્માનિત કરશે.
અરવિંદભાઈ ધારેચાને નમ્ર વિનંતી સત્તર નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે ત્યારે સમાજના સૌ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ સમાજનો યજ્ઞ અને સમાજ આર્થિક રીતે, શૈક્ષણિક રીતે ખૂબ આગળ વધે એટલા માટે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
પાચાભાઈ વાળા, પૂર્વ ઉપપ્રમુખ શ્રી તાલુકા પંચાયત.
ત્યારે તમામ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું.
પાચાભાઈ વાળા, પૂર્વ.
પ્રમુખ, સમસ્ત કોરી સમાજ samuh lagn સમિતિ. આજરોજ તેરમા સમૂહલગ્ન પ્રસંગે અમે આ સમાજના સમૂહલગ્ન કરી રહ્યા છીએ, ત્યારે આ પ્રસંગે અમે સમાજને એક તો હાર્દિક શુભકામના પાઠવીએ છીએ, સાથે જણાવીએ છીએ કે આ સમૂહલગ્નમાં અમારા જે સત્તર જોડકા જોડાયેલા છે તેના અમારા જે આશીર્વાદથી આ સમૂહલગ્ન પરિપૂર્ણ થઈ રહ્યા છે. એ આ સમૂહલગ્નમાં અમારા આજના ધારાસભ્ય ઇન્ડિયન લોયન મહેન્દ્રભાઈ પીઠિયા, અન્ય ધારાસભ્ય છે બાબુભાઈ વાજા, તેમજ બેન જિલ્લા પંચાયતના પ્રમુખ, પૂર્વ ઉપપ્રમુખ શ્રી, પ્રમુખ શ્રી તથા અન્ય બધા સાથે મળીને જે આ સમૂહ લગ્નની મોજ માની રહ્યા છે, ત્યારે દરેકનો અમે આભાર અને લાગણી અનુભવીએ છીએ. એમાં સમૂહ લગ્ન
તેરમાં. ને અટાણે કુલ ટોટલ?
સત્તર.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.